નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, એક નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ મહત્વ અને સમજવા જેવો અને જીવનમાં ઉતારવા જેવો છે. મિત્રો મિત્રો આજના વિડીયોમાં શ્રીમદ ભાગવત ગીતા ઉપદેશ, જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા સંભળાવે છે અને જે ગીતાનો ઉપદેશ આપે છે તેની અત્રે વાત કરવામાં આવેલી છે. મિત્રો, જે મિત્રો સંપૂર્ણ શ્રીમદ ભાગવત ગીતા આપણે જીવનમાં ના ઉતારી શકીએ અથવા તેનું પાલન ન કરી શકીએ, પરંતુ મિત્રો ગીતાના એકાદ શ્લોકનું પણ આપણે પાલન કરી શકીએ અથવા જીવનમાં ઉતારીએ મિત્રો, તો પણ આપણું જીવન ધન્ય બની જાય છે અને સફળ થઈ જાય છે આપણો જન્મારો, એવું માનવામાં આવે છે. અને ખરેખર મિત્રો ગીતાના એક એક શ્લોક જેની અંદર મિત્રો જીવનને પ્રેરણા આપે છે, જે કંઈક ના કંઈક આપણી મુશ્કેલીઓનું એમાં સમાધાન છે. મિત્રો મિત્રો એક શાસ્ત્રીજી છે જે જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, એવી રીતે મિત્રો બે જ્ઞાનીઓની અહીંયા વાત છે, જે બે પંડિતજીઓ છે જે વાર્તા કરે છે અને જેમની મંજૂરી લઈ અને આપણે અત્રે વિડીયો બનાવેલો છે. તો સાંભળીએ મિત્રો શ્રીમદ ભાગવત ગીતાના ઉપદેશનો જે કીર્તન સાથે એનો અનુવાદ પણ બહુ સરસ કરેલો છે. તો મિત્રો આપ સૌને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો. અને મિત્રો જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને આપના અન્ય મિત્રોને, સગા સંબંધીઓને પણ જરૂરથી શેર કરજો.
કરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યંતુ સિદ્ધા સ્વાંતસ્થમીશ્વર. શ્રદ્ધા અને વિશ્વાસના ગણીભૂત સ્વરૂપ ભગવાન પિનાકપાણી ચંદ્રશેખર શિવ અને શિવદેવીના આશીર્વાદ સાથે છ શાસ્ત્રનો જો કોઈ સાર હોય ને પ્રભુ, તો મારો ને તમારો મોહ નષ્ટો મોહ. આપણે સામાન્ય માન્યતા પ્રમાણે એમ હોય કે મોહ ભંગ થયો એટલે મુક્તિ મળવી, મુક્તિ મળવી એટલે ફરી જન્મ ના લેવો.
મુક્તિ મળે, ફરી જન્મ ના લેવો,
હકીકતમાં નવ પ્રકારની ભક્તિ: શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવકમ અર્ચનમ વંદનમ દાસ્યમ સપ્તમ આત્ય આત્મનિવેદનમ. એટલે નવ પ્રકારની ભક્તિનું દાન થયા પછી અંતિમ છ શાસ્ત્રનો એક જ સાર હોય કે માનવીનું મોક્ષ થાય. મોક્ષ થવો એનો મતલબ મારીને તમારું જીવન આસક્તિમાંથી મુક્ત થાય,
મોક્ષ થાય, બરાબર,
આસક્તિમાંથી મુક્ત થાય. ભગવાનની જે માયા છે માયાના બંધનમાંથી મુક્ત થવો. હિમાલયની કંદરાની અંદર રહેતા હજારો વર્ષથી તપસ્યાઓ કરતા ઋષિમુનિઓ, સાધુ સંતો, એને પ્રકૃતિની કોઈ અસર ના થાય. તડકો, તાપ, ભૂખ, તરસ અને કોઈ પણ પ્રકૃતિની અસર ના થાય અને ભગવાનની માયાથી પર રહી અને જે નિજાનંદની અંદર જીવે એનું નામ મોક્ષ.
એનું નામ મોક્ષ કહેવાય.
આપણા શાસ્ત્રોની અંદર ઉલ્લેખ છે કે કુરુક્ષેત્રના રણ મેદાનમાં કૌરવો અને પાંડવોની સેનાઓ સામસામે ઉભેલી, ચારે બાજુ સૈન્ય ફેલાયા, યુદ્ધના રણસિંગા ફૂંકાયા, હથિયારો ખેંચાયા, મારો મારો ના પુકારો આખા રણવંતને ગેલી લીધું. મેરુના શિખરો ખળભળવા લાગ્યા, સમુદ્ર ખળભળવા લાગ્યો. અને એ જ સમયે અર્જુને સામે પક્ષે જોયું તો કાકા, મામા, પિતામહ, ભીષ્મ, આ બધા આત્મજનોને જોઈ અને અર્જુનની હાથના હથિયારો કાંપવા લાગ્યા, કૃષ્ણ પરમાત્માનું ધ્યાન ગયું, કહ્યું કે હે અર્જુન, તું જો આમ ધ્રુજીશ, તું જો આમ કાયર બનીશ તો આ યુદ્ધ કેમ જીતાશ?
ઢીલા પડી કાપવાલા.
ત્યારે અર્જુને કહ્યું કે હે કેશવ, હે માધવ, કે યુદ્ધની મારી સામે ઊભા ગુરુ પિતાને પિતામહો, યુદ્ધમાં મારી સામે ઊભા ગુરુ પુત્રને પિતામહો, મામા સસરા સાળા હણીને શું સુખ મળે તે મને કહો.
હરી સામે ઊભા પિતા
પણ મધુસૂદનની સામે બોલ્યા ગાંડીવ ધનુષ વાળા, હો હો રે મારી ગીતા રે માતા. હે ગોવિંદ, જે પિતાએ મને ગોદમાં રમાડીને મોટો કર્યો, જે ગુરુ દ્રોણાચાર્ય કૃપાચાર્ય મને વિદ્યાનું દાન કર્યું, જે પુત્રોને મેં ખૂબ લાલ લડાવીને મોટા કર્યા, જે ભાઈઓને હું સાથે હું ધૂળમાં રમ્યો, આ બધા મારા આત્મજનોની હત્યા કરવાથી મને ત્રૈલોક્યનું રાજ મળે, પણ હે કેશવ, મારે મંજૂર નથી. એ લોકો ભલે મારી હત્યા કરી નાખે, પણ આ પાપ મારે નથી કરવું.
મંજૂર નથી.
અને પછી કેશવે અર્જુનને પકડ્યો છે કે અર્જુન, તું અલ્યા કોનો છે ને કોણ છે રે તારો, એકલા વ્યા એકલા જવા.
તારો જવાના
અરે મનડું વાત કરે છે પંડિત જેવી, મૂર્ખા જેવું કામ કરે, પણ પંડિતો જીવ્યા મોવાનો મોક્ષ નથી માનતા. હો હો રે મારી ગીતા રે માતા, શા માટે તું શોક કરે છે આજે આ સંસારમાં?
કરે છે
મારવા જીવાડવાનું નથી તારા હાથમાં, પણ વિશ્વની દોરી મારા પ્રભુજીના હાથમાં.
હાથમાં
હો રે મારી ગીતા રે માતા. પણ નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈવમ કલંદયંત્યાપો ન શોષયતિ મારુત.
દહ ક્લેદયંતા નાશો
પણ ન જાયતે મિષતે વા કદાચિન્નાય ભૂત્વા ભવિતા ન પુનઃ આત્માય જો નિત્યો શાશ્વતો અયમ પુરાણો ન હન્યતે ન હન્યમાને શરીરે.
કદાચ હન્યમાને શરીરે.
હે અર્જુન, જે જીવ છે એ આત્માને કદી શસ્ત્રો છેદી શકતો નથી, વાયુ સૂકવી શકતો નથી, પાણી પલાળી શકતો નથી, અગ્નિ બાળી શકતો નથી. આત્મા તો અજર અમર નિત્ય અવિનાશી શાશ્વત છે. શા માટે તું શોક કરે છે? આમ કહી અને જ્યાં એને સૂચન કર્યું એ સર્વ ધર્માન પરિત્યજ્યમ મામેકમ શરણમ વ્રજ અહમ તમ સર્વ પાપેભ્યો મોક્ષમાપ્નોતિ મા શુચ. હે અર્જુન, તું બધા જ તારી લાગણીના ધર્મોને છોડી મારે શરણે આવી જા, મુક્તિ સુધીની મારી તૈયારી છે. આમ કહી અને જ્યાં વામનમાંથી વિરાટ રૂપ લીધું. યદા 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 ગ્લાનિર્ભવતિ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. આમ કહી જ્યાં વામનમાંથી વિરાટ થયા અને વિરાટની ઝાંખી થઈ, ભગવાને દિવ્ય દ્રષ્ટિનું જ્ઞાન પ્રદાન કર્યું અને વિરાટના દર્શન થતા અર્જુનની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. બે હાથ જોડી અને ભગવાનને કહેવા લાગ્યા, સખેતિ મત્વા પ્રસભમ યદુક્તમ હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ અજાનતા મહિમાવંત વેદ માયા પ્રમાદા પ્રણયે નવાપી.
દવ
હે યોગેશ્વર કૃષ્ણ, મેં તો તને કેવળ મારો મિત્ર, કેવળ મારો ભાઈ, મારો સખા માની અને તારી સતત અવજ્ઞા કરી. મને તો ખબર નહોતી કે તું પરાત્પર બ્રહ્મ પોતે છે.
ત્યારે અર્જુનને કહ્યું કેશવે કે અર્જુન, હવે શું થશે? ત્યારે અર્જુનના બુદ્ધિના બારણા ખુલી ગયા અને કહ્યું, મોહ હતો તે નાશ થયો ને શોક હતો તે જતો રહ્યો, આત્મ સ્વરૂપનું ભાન થવાથી સંદેહ મારો દૂર થયો. પ્રભુ કૃપાથી અર્જુન બોલ્યા, હવે લડીશ હું સામળા. હો હો રે મારી ગીતા રે માતા, નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધા સંતુષ્ટે. હે કેશવ, હવે તમે જેમ કહેશો એમ કરીશ. કહેવાનો મતલબ આપણા છ શાસ્ત્રનો સાર કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવકમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. હું તમે ભજન કરીએ, કીર્તન કરતે, જપ તપ નિયમ વ્રત જ્ઞાન ઉપાસના આરાધના મુદ્રા સમાધિ સ્થિતિ નિત્ય કે કોઈ વિશિષ્ટ સમય કરતા હોય, પણ એનો અંતિમ એક જ સાર કીધો કે મોક્ષની પ્રાપ્તિ થાય, મુક્તિ પ્રાપ્તિ થાય.
તો મિત્રો, આજનો વીડીયો અહીં આપણે પૂર્ણ કરીશું અને ફરી મળીશું મિત્રો એક આવા જ નવા વિડીયોમાં. અને મિત્રો, જો આવા જ આપને વીડીયો જો પસંદ હોય ધાર્મિક સ્થળોના, ધાર્મિક વાર્તાઓના, તો અમારી ચેનલને પણ જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી હરિ, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર મહારાજ, જય માતાજી, હર હર મહાદેવ હર.